નર્મદા કેનાલની લાપરવાહીથી ખેડૂતોમાં આક્રોશ. ધારિયાણા માઇનોર એક કેનાલમાં રેતી, ઝાડ અને કચરો ભરાઈ જવાના કારણે સ્થાનિક ખેડૂતોએ તંત્ર અને ધારાસભ્ય શંકર ચૌધરી પર આક્રોશ વ્યક્ત કર્યો છે. રવિ સિઝન શરૂ થઈ ચૂકી છે, પરંતુ કેનાલની સફાઈ ન હોવાના કારણે પાણી ખેતરો સુધી પહોંચતું નથી, જે કારણે પાકને ભારે નુકસાન થવાની ચિંતા છે. ખેડૂતોએ જણાવ્યું કે નર્મદા કેનાલના કર્મચારીઓને કોન્ટ્રાક્ટરે 500 મજૂરી આપવાનો વચન આપ્યો, પરંતુ કામ શરૂ થવાનું પહેલા જ છટકી ગયા. ખેડૂતોના આક્રોશથી સ્પષ્ટ થાય છે કે તંત્ર અને ધારાસભ્યની લાપરવાહી પાકને જોખમમાં મૂકી રહી છે. એક સ્થાનિક ખેડૂતનો કૌતક, અમારા પાક માટે પાણી જરૂરી છે, પરંતુ સરકાર અને ધારાસભ્ય ઊંઘમાં છે. ઘણા વખતથી રજૂઆત કરી છે, છતાં કોઈ પણ કાર્યવાહી ન થતાં હવે અમે જાતે જ કેનાલ સાફ કરવી પડી રહી છે. ખેડૂતોએ તંત્ર અને ધારાસભ્ય પર દબાણ વધારવાની અને તાત્કાલિક કેનાલની સફાઈ માટે પગલાં લેવા માંગણી કરી છે. જો તરત પગલાં ન લેવામાં આવ્યા તો રવિ સિઝનમાં પાકને ગંભીર નુકસાન થઈ શકે છે. આ ઘટનાએ માત્ર ખેડૂતોની મુશ્કેલી દર્શાવ્યા નથી, પરંતુ પાણીની યોગ્ય વ્યવસ્થાપના માટે સરકાર અને ધારાસભ્યની જવાબદારી પર માહિતી મુજબ ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.
ઓલો માથે બે છે.
અમને કોન્ટ્રાક્ટો જતા રહે છે અને ઠેરીના ગામ અને ફોટ્યું અને કોન્ટ્રાક્ટો પણ જાતા રહે છે અને ખેડૂતો મથે છે કે કેનાલમાં પોણી સારું કરીને મથે રહે છે કે ખેડૂતો અને તરત કાલે પોણી છોડાવ.
કાકા, શું તકલીફ તમારે?
મજૂર આવે છે પણ મજૂર કોઈ મથતા નથી ને અમારે આ જાતે મહેનત કરવી પડે છે. પોણીની અત્યારે એક દી જાય એટલે વર્ષ જતું રહે અમારું સિઝનમાં. એટલે અમારે જાતે મહેનત, આ બધા અમારે ખેડૂતો આવીને જાતે મથો છો અને ફોટીઓ અમે સાફ કરો છો.
ફોટીઓ સાફ કરો.
ને મજૂર કોઈ આવ્યું ચોખાઈ રાખતા નથી. ચોખાઈ રાખે તો અમારે પોણી આગળ ફૂગે બધો.
આજ સવારમાં આવ્યો તો પણ
આ તમને કોન્ટ્રાક્ટર ચા ના પૈસા આલે, મજૂર ના આલે છે પૈસા? આ તમને પાવડા તગરાના બધા આલે પૈસા?
કોન્ટ્રાક્ટ આવશે
તો લઈશો, ન હાલે તો કોઈ વાંધો નથી. ઘરની ભેંસો છે ને પાયો છે આને.
તો સાપ આવ્યો છે અને મજૂર સવારમાં પણ આવ્યો તો અને અંદર જાતા રહ્યા.
લો પટેલ, આ પાવડો તમે.
અલ્યા, પણ મારાથી ના થાય બાપા.
અરે તમે પાવડો તમારો.
અલ્યા, પણ ખેતર મારું હોય, હારું કરીને કોઈ આ થોડું કરવાનું હોય. ખેતર એ ભાઈ કોન્ટ્રાક્ટર આ તો આ ખેતર મારું છે, એનો મતલબ કોઈ ખેડૂતોને બધાને સાફ કરવાનો હોય. બધા આવે લોલીપોપ આલીને જાતો રહ્યો છે હવારુનો કે મથેરા કે 500 500 રૂપિયા આલી જશો. એટલે આ શું ખેડૂતોને બધી મજૂરી કરવાની છે? તારે તો શું લેવા પૈસા અહીંયા બિલ બનાવે છે તો નખરો? બરાબર, અમારે મજૂરી કરવાની. હવાના લે કેટલા વાગે તમે આવીને મથો?
અલ્યા, 6 વાગ્યાના.
6 વાગ્યાના હજી નથી અહીંયા ખાવા નથી પાવા, ડાયરેક્ટ અહીંયા વળગાડી દીધા છે. બરાબર, પહેલી તારીખે જ પોણી આલવાનું હતું, તાર તમને હુજે તાર તમે પોણી આલો છો. બરાબર, આટલી બેદરકારી ના હોય. આટલા ખેડૂતો મથેરા, પરંતુ ખેડૂતો આ બાજુ.
આખા ખેડૂતો છે.
કોઈ આજે અમારે કેનાલો સાફ કરવાની છે?
મજૂર કે અમારે ગારામ નહીં ઘટાતો, અમે કેમ?
હા, મજૂરે કેટલા વાગે મજૂર ભાઈ આવ્યો તો ચો જતો રહ્યો? મજૂર શું કર્યું? મજૂર આવીને તારના તાર જાતો રહ્યો. ભાઈ, અધિકારી ચો છે આ કેનાલ વાળો? જે તે જવાબદાર અધિકારી કેનાલ ઉપર આય ભાઈ, બરાબર? મફતનો પગાર નહીં લેવાનો, બરાબર? આવીને ખેડૂતોનો હાય હત્યા મતલો ને આવીને કોમ કરો ને આ થોડું અમારે હોય આવીને મથવાનું છે, બરાબર? કોન્ટ્રાક્ટરો આવીને બોલીને જાતા રહ્યા છે કે ભાઈ, 500 રૂપિયા આનસો સાફ કરો પરો, એટલે અમારે આજે આવીને સાફ કરવાનું, બરાબર?